હાલો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છીએ હળદરની ચટણી. એને માટે આપણે ત્રણ મોટા ગાંઠિયા હળદર લીધી છે, એને મિક્સરમાં નાખી દેશું. પછી એક મોટું આદું લીધું છે, એને આપણે એના ભેગું નાખી દેશું. અને આ બે ગાંઠિયા લસણ લીધું છે, એને આપણે એના ભેગું નાખી દઈશું. અને આપણે ત્રણ ચાર મોટા મરચાં લીધા છે, એ નાખી દેવું. અને આ મેં મારા કુંડામાં મરચી વાવી હતી તો મરચી ઉગી છે, એટલે આપણે તીખું કરવા માટે એટલી મરચી નાખીશું. અને પછી આ બધું આમાં નિમક નાખી અને પીલી લેશું. હવે આપણે આની અંદર સ્વાદ અનુસાર નિમક નાખીશું, એક ચમચીને થોડુંક માથે. અને હવે આની અંદર આપણે એક ચમચી જીરું નાખવાનું છે, જોઈ શકો છો આપ, થોડુંક જીરું નાખવાનું છે. અને હવે આપણે આને મિક્સરમાં પીસી લેશું. હાલો, આપણી ચટણી હવે છે ને આ પીસાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લેવાની છે થાળિયામાં. તો હવે આપણે આ કડાઈ ચડાવી છે, જરા ઉતારી લઈ અને ગેસ ઓન કરીશું. ગેસ ઓન કરી અને કડાઈ મૂકીશું. હવે આ હળદરની ચટણી છે ને, એને આપણે ઘીમાં વઘારવી હોય તો વઘારી શકીએ અને તેલમાં વઘારવી હોય તો વઘારી શકીએ. એટલે આપણે તેલને ઘી બેય નાખવા છે, એકમાં નહીં, આપણે બેયમાં વઘારવા છે. ચોખ્ખું ઘી, આપણે આને તેલ આવી જાય, આપણું તેલ આવી ગયું છે. હવે તેલ મૂક્યું હતું એ, હવે આપણે એમાં હિંગ નાખીશું થોડીક એની અસર. અને હવે આપણે આ પીસેલી ચટણી છે ને એને વઘારવાની છે.
અને મસ્ત રીતે સાતળવાની છે આને થોડીક વાર. અને આ ચટણી બહુ મસ્ત બને છે. અને આ ડિલેવરી આવી હોય ને ત્યારે બાઈને ખવડાવે ને ત્યારે મરચું નહીં નાખવાનું, માત્ર હળદર, આદું અને લસણ એ નાખી અને ખાંડી નાખવાની, મીઠું નાખી અને કાં પીસી નાખવાની અને પછી ઘીમાં વઘારવાની, હિંગ નાખી. પછી આ સતળાઈ જાય ને અસલ, આપણે આમ થોડીક વાર સતળાવા દેશું. હાલો, જો આપણું ઘી છૂટું પડી ગયું, તેલ છૂટું પડી ગયું, આપણે બે નાખ્યા અને ચટણી જો આમ નીચે જરી જરી પાણી અને એનો રસનો ભાગ હોય ને એ આમાં આપણે બાળી દઈશું. અને અત્યારે તો એટલી સરસ લસણ ને આદુની સુગંધ આવે છે કોઈ ઘરમાં, શેરીમાં ચટણી ન ખાતા હોય ને એનું મન થઈ જાય એવી ચટણી આ બને. આમાં ખટાશ બટાશ નથી નાખવાની. અને હજી આપણે આને બે મિનિટ, જો તેલ તો છૂટું પડી જ ગયું છે, પણ હજી આપણે બે મિનિટ આને પાતળી. લો, જો હવે આપણી આ ચટણી છે ને એ થઈ ગઈ છે મસ્ત. જો તેલ હાવ છૂટું પડી ગયું, જોઈ શકો છો. જો બધું આ તેલમાં જ પકડી ગઈ ચટણી. હવે આપણે ગેસને ઠારી નાખીશું. આપણે ગેસને ઠારી નાખ્યો છે. હવે આપણે આની અંદર કોથમીર નાખવાની છે, ધાણા ભાજી. ધાણા ભાજી એકદમ ઝાઝી નાખવાની અને પછી હલાવવાની પાછી. અને પછી આ ચટણીનો સ્વાદ આવે છે જેનું ના. હજી વધારે નાખવી ને તો આપણે કોથમીર વધારે નાખી શકીએ. કે હજી ઝાઝી નાખવી છે તો આપણે નાખી શકીએ. અને થોડીક એવી આપણે લાલ મરચું પાવડર નાખીશું. જો ડિલેવરી આવી હોય ને બાઈને ખવડાવી હોય ને તો મરચાં અને આ લાલ મરચું ન નખાય. આપણે ચાલુ ખાવા કરીને તો મરચાં અને આ મરચું પાવડર ને બધું નખાય. આપણે જેવું ખાવું હોય એવી કરી શકાય, પણ ખટાશ તો નાખવાની જ નહીં. આ ચટણી બહુ મસ્ત બને છે. હાલો, મારી આ ચટણીની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો અને એકવાર ચોક્કસ બનાવજો. અત્યારે હળદર આદું બધું આવે છે, તમારે આદું ઝાઝું નાખો, ઝાઝું નાખી શકો, લસણ તમને અનુકૂળ આવે ને એટલું નાખવાનું, હળદર કોથમીર માથે આ રીતે બનાવજો, પછી ખાજો અને મને લાઈક કરજો કેવી ચટણી લાગી. આવજો, જય બાબા સ્વામી, જય ગુરુદેવ, બાય બાય.